કરજણ પોલીસ સ્ટેશનમાં આગામી રથયાત્રા નિમિત્તે શાંતિ સમિતિની બેઠક તેમજ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. કરજણ પોલીસ સ્ટેશન ખાતે એસપી આનંદ રોહનની અધ્યક્ષતામાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ તેમજ આગામી સત્યાવીસમી જૂન બે હજાર પચીસના રોજ રથયાત્રા નિમિત્તે પોલીસ સ્ટેશનના પટાંગણમાં શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં ઉપસ્થિત એસપી આનંદ રોહન, ડીવાયએસપી ચૌધરી સાહેબ, ડીવાયએસપી આકાશ પટેલ, એલસીબીના P I Krunal Patel, S O G P I Chavda, Karjan police સ્ટેશનના પીઆઈ એ કે ભરવાડ તેમજ કરજણ પોલીસ સ્ટાફ તેમજ કરજણ નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ કરજણના જાગૃત નાગરિકો મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં વડોદરા રૂરલ એસપી દ્વારા નાગરિકોને રથયાત્રા નિમિત્તે સુલહ શાંતિનો ભંગ ન થાય તેમજ સોશિયલ મીડિયાની ઉશ્કેરણીજનક પોસ્ટ ઉપર ખાસ ધ્યાન આપવા જણાવ્યું હતું. બીજી તરફ તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં જે લોકોના મોબાઈલ ચોરી થયા હોય, આશરે વીસ જેટલા મોબાઈલ તેમજ દસ લાખ રૂપિયા જેટલા સાયબર ક્રાઇમના ગુનામાં ફસાયેલા નાણાં લોકોને અર્પણ કર્યા હતા.
આજરોજ કરજણ પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં પબ્લિક સાથે એક સંવાદ યોજવામાં આવ્યા હતા, જેમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમની પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેટલાક લોકોના મોબાઈલ અને સાયબર ફ્રોડમાં વહી ગયેલા નાણાં લોકોને પરત કરવામાં આવેલ હતા અને સાથે સાથે જો સત્યાવીસ તારીખ રથયાત્રાનું આયોજન છે, આ બાબતમાં આયોજકો સાથે ડિટેલ ચર્ચામાં કરવામાં આવી હતી.
સાહેબ, ડીજેને જે લઈને જે વાત કરવામાં આવી છે અને આગામી પચીસ તારીખના રોજ ઇલેક્શનનું પરિણામ પણ છે.
હા, એમાં બે ત્રણ વસ્તુઓ છે, કે એક તો પચીસ તારીખે મતગણતરી પણ છે, તો એ આયોજન પણ અને એ આખું એક શાંતિપૂર્ણ માહોલમાં પૂરા થાય આ બાબતમાં ચર્ચા કરવામાં આવી અને સાથે સાથે કોઈ પણ ધાર્મિક તહેવારમાં ડીજેમાં કોઈ ઉશ્કેરણીજનક સોંગ નહીં વાગે આ બાબતમાં ખાસ સૂચના કરવામાં
સર, કેટલા મુદ્દાનો, કેટલા રકમનો મુદ્દામાલ છે?
આવી. અત્યારે અમે લોકો જોયા, લગભગ દસેક લાખ રૂપિયાનો સાયબર ફ્રોડમાં પરત થઈ ગયેલા નાણાં અને લગભગ વીસેક જેટલા મોબાઈલ અમે લોકો પરત કર્યા.
Thank you.